માંડવી ખાતે ગેરકાયદેસર ગેસ રિફિલિંગ અને વેચાણ કરતા ઈસમને ઝડપી પાડતી ભુજ એલસીબી. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજની ટીમ માંડવી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે જયેશ ખીમજી રાજગોર રહે બિદડા, તાલુકો માંડવીવાળો બિદડા મફતનગર મધ્યે આવેલ પોતાના કબજાના મકાનમાં રાંધણ ગેસ તથા કોમર્શિયલ ગેસના બાટલા ગેરકાયદેસર રીતે રાખેલ છે અને ગેસના બાટલાનું રિફિલિંગ કરે છે. બાતમીના આધારે પોલીસે તપાસ કરતા ત્યાં ગેસ ભરેલી અને ખાલી બોટલો, રિફિલિંગ સાધનો, વજન કાંટા અને વાહનો પણ મળી આવ્યા હતા. આરોપી પાસે ગેસ રાખવા કે રિફિલિંગ કરવા માટે કોઈ સત્તાવાર પરમિટ ન હતું. એલસીબીની ટીમે કુલ રૂપિયા અગિયાર લાખ નેવ્યાસી હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરી જયેશ ખીમજી રાજગોરની ધરપકડ કરી. આ અંગે લોકલ ક્રાઇમ બ્રાન્ચે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Report by Kiran Gori, Bhuj.